અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલી સ્પર્શ એરાઇસ સોસાયટીમાં નવરાત્રીનો તહેવાર ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે નવ દિવસનો આ પવિત્ર ઉત્સવ શક્તિની આરાધના અને આનંદનો પ્રતિક છે અને આ સોસાયટીના રહીશો આ પર્વને અનોખા ઉત્સાહ સાથે માણી રહ્યા છે સોસાયટીનું વાતાવરણ રંગીન શણગાર અને ઉમંગથી ભરેલું છે જે નવરાત્રિની ભવ્ય ઉજવણીનું આકર્ષણ વધારે છે આ વર્ષે સ્પર્શ એરાઈઝ સોસાયટીના રહીશો દ્વારા નાના બાળકો અને મોટેરાઓ હળી અલગ અલગ થીમ ઉપર વેશભૂષાનું આયોજન કરે છે જે સમગ્ર સોસાયટીની સાથે અમદાવાદમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું તમારું નામ મારું નામ બલભદ્રસિંહ પરમાર છે સ્મર સેરાઈઝમાં હું એઝ અ ચેરમેન છું અને હું ચેરમેન તરીકે એટલું જ કહીશ કે આ સોસાયટીને ઘણી વખત પણ અમારા જે એકાઉન્ટ તરીકે કામ કરતા તો મુકેશભાઈ પડિયાને હવે ગોકુલધામ કીધું હતું અત્યારે મારા સાથી મિત્ર જિજ્ઞેશભાઈ શાહે પણ ગોકુલધામ સોસાયટી તરીકે ગોકુલધામ સોસાયટી તરીકે જાહેર કરી અને હમણાં આપણે પ્રશ્ન કર્યો એ પ્રમાણે કેટલા જણા પાર્ટિસિપેટ કરે છે સંખ્યા ઉત્તરનું ઉત્તર વધતી જાય છે જે અઢાર હતી ગયા વખતે એની પાંત્રીસ થઈ છે આશા રાખીએ કે આવતી વખતે પચાસથી ઉપર જાય અને આવીને આવી રીતે અમારા સોસાયટીના પરિવારના સભ્યો ક્લબ હાઉસમાં જવાના બદલે અહીં આ જ ઉત્સાહથી નિયમ પ્રમાણે ભલે બે રાતે વાગે ઓછા લાઉડ સ્પીકરમાં પણ આ જ ઉત્સાહથી અહીંયા ગરબાનો આનંદ માણે ખાસ કરતી આયોજન કેટલા દિવસ પહેલાં કરવામાં આવે છે અને કઈ રીતનું મેનેજમેન્ટ કરો છો તમે આટલા હોય છે જે તેર સભ્યો છે સેક્રેટરી ભાવેશભાઈ પછી હર્ષિલભાઈ જે હું તમામ નામ તો અહીંયા નથી બોલતો પણ તેરે તેર સભ્યોનો એટલો અથાગ પ્રયત્ન હોય છે કે શું કરવું અને શું ન કરવું એના આયોજનમાં એ પોતાના કામ બોલ વિજેતાનો કેવા પ્રકારના ઇનામ રહેશે પ્રથમ ત્રણ પ્રથમ ત્રણ ઈનામ વિજેતાના જે અહીંયા સ્પોન્સરો છે એમની હાજરીમાં આપવામાં આવે છે અને જજીસ અમારા ફ્લેટમાંથી વાઇઝ નિમવામાં આવે છે જેઓને પણ કહીએ છે કે ભાઈ તમે તમારા બુદ્ધિમત્તા પ્રમાણે તટસ્થ નિર્ણય કરી અને એ પ્રમાણે જ તમે એનું આયોજન કરો જી તમારું નામ જીગ્નેશ શાહરા સોસાયટી અમારી સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી આ ગામથી ગરબા થઈ રહ્યા છે દર સાલ વેશભૂષાનું આયોજન જોરદાર થાય છે દર સાલ બધા છોકરાઓનો ઉત્સાહ આથી વધારે ને વધારે વધતો જાય છે ગઈ સાલ અમારા અઢાર છોકરાઓ તો આજે પાંત્રીસ જણાએ વેશભૂષામાં ભાગ લીધો છે આ અમારી સ્પર્શ અરાય સોસાયટી નહીં એ બીજું અમારું અમદાવાદનું ગોકુલધામ છે અત્યારે કોઈ જેઠાલાલ બન્યું કોઈ કાનુડો બન્યું છે કોઈ લવકુશ બન્યા છે બધા અલગ અલગ પ્રકારમાં ભાગ રહી રહ્યા છે લગભગ ત્રીસથી પાંત્રીસ જણા ખૂબ જ ઉત્સાહ અને અમારી સોસાયટી એક ખૂબ જ પરિવાર સાથે રહે છે અને અત્યારે ગોકુલધામ જેવું અમારી સોસાયટીમાં વાતાવરણ જે આપ લાઈવ જોઈ રહ્યા છો કેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે ને દર વર્ષે આયોજન આવી રીતના કરો છો કે અલગ અલગ હોય છે દર સાલ અમે આ રીતે જ આયોજન કરીએ છીએ પણ દર સાલ અમારો ઉત્સાહ અને સંખ્યા ઉત્સાહ વધતો જાય છે લોકોને પાર્ટી પ્લોટમાં જવાની ઈચ્છા અહીંયા એકદમ ઓછી થવા લાગી છે અને અત્યારે તમે જુઓ રાત્રે બે વાગ્યા સુધી ત્રણ વાગ્યા સુધી એકદમ ફર્સ્ટ ક્લાસ સરસ ગરબા થઈ રહ્યા છે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ